આજે તો તડકો ને ગરમી ઘણી હતી એટલે અમે વાડીએ પૂગી ગયા સવી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે જો અમે વાડીએ આટો મારવા વહી આવ્યા છે. 6 વાગી ગયા છે હાલના અને અમે મને એમ થયું કે દુનિયા વાડીએ નથી ગઈ. અમારે જો વાડીને ફરતે પીઠળિયુંમાં કલર કર્યો છે ને, હું આવી જ નથી. મેં તો હાલો ને વાડીએ જોઈ આવી કેવો મસ્તીનો કલર કર્યો છે. અહીંયા જો અમારે 3 આંબા છે. 3 આંબામાં જો આ રીતના અમે બાંધી દીધું છે. વાવાઝોડું આવ્યું ને તો આંબાને આપણે કઈ વાંધો ન આવ્યો. ફરતે જો આપણે મસ્ત મજાની ઇન્ડિયા કલરની આપણે પીરડી કરી નાખી છે. અને આમ જો વીરના પપ્પા અને વીર તો કેટલા બધા આગળ વહી ગયા છે. હું તો અહીંયા જો આટો મારવા મંડી છું. આપણે ખેતી તો બધી કરી નાખી છે, કેમ કે આપણે આમાં ઓળાની માંડવી વાવવાની છે. હવે આમાં જેસીબી પહેલા તો રાપ મારશે, રાપ મારીને પછી સાહ નાખી દેશે. સાહ નાખીને પછી આપણે ઓળાની માંડવી વાવવાની છે. અને અમારા બાજુમાં છે મગ વાવેલા, મગ પાક્યા છે. ના ના, મગ પાકી ગયા. હાલો જે જોતા આવી કેવા મગ પાક્યા છે. હાલો હું મગ બાજુ હાલી જાઉં છું હવે તો ધીરે ધીરે. એમ કે આપણે મસ્ત મજાનો પવન એટલો મસ્તીનો આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે. અને વાતાવરણમાં કંઈક આવું છે, જો આવું વાતાવરણ છે. હજે તો વાદળાવાળું જ વાતાવરણ છે, કેમ કે વરસાદ આવે એની શક્યતા છે. એટલે વરસાદ આવે અને પવન આવે, પણ આપણે કેદુના વાડીએ આવ્યા નતા એટલે આપણે વાડીએ આવી ગયા. ને બધી બાજુ મને મસ્ત મસ્ત આમ તો હવા કેટલી સરસ આવે છે. અમારા અહીં વાવેતર છે ઉનાળું, અહીંયા મગ છે ઉનાળું, અને ઓલી બાજુ જો દેખાય ને તલી છે. અમારી બાજુમાં અહીંયા છે ઓ માંડવી છે ઉનાળું. હાલો હમણાં મારે માંડવી છે ને પડખે જઈને જોવી છે કેવી માંડવી છે. અહીંયા આપણે જો નાના નાના મગ છે, બહુ મોટા મોટા મગ નથી થયા. હા, કેટલું ખડ છે મગમાં, કાંઈ હાજુ નથી. બબે શીંગું મગ થઈ છે, એ ઝીણકી ઝીણકી આવા મગ હોય. ઓલા વાઢ નાખ્યા, ઓલી બાજુના, ઓલી બાજુના વાઢી નાખ્યા. એ કાંક ઝાડવા છે કાળા, ઓલા કડવા ઝાડવા આવે ને એ જ છે લગભગ. આમાં શું કાઢી લેવું, ખોટી મહેનત થઈ. તો વીર શોર્ટ બંધ કરી દે. તો અમારે અહીંયા ઝટકા મશીન છે વાડીએ.
તો ડેલી ભટકા
બંધ તો કર, બંધ કરી દે બસ.
લાગે નહીં.
અમે આમાં ઓળાની માંડવી વાવી છે ને એટલે આપણે ઝટકા મશીન જોવીને ભૂંડણાની વધારે અમારે આ સાઈડમાં રંજાડ છે. પસાટે જવાનું તો કે જાહેર વાવી દીધી છે, જાહેર વાવી છે એટલે આપણે ભૂંડણાનું વધારે એમ કે આવવાની શક્યતા છે. પણ ભૂંડણા આવશે ને આપણે શોર્ટ ચાલુ હોય એટલે ન આવે. માર જામ. હા, વીરને રમવાની મજા આવી ગઈ જો વાડીમાં મસ્તની. હવે રવા દે ભાઈ, નથી રમવું, કઈ કડમાં થઈ જાહે. છે સિંગુ કાંઈ મગમાં ન થયું કા? બળી હોતન ગયા મગ. જો આ કેમ બળી ગયા છે?
નહોતું પાયું, બંધ કરી દીધું.
નતું ભાઈ, બળી હોતન ગયા મગ, હવે ન થાય કે હવે હું પાણ પાઈ કા? હવે તો પૂરું. આને પાછી ધોરીએ સોળી આવી છે કે ઉગી છે? છે શીંગું આવ્યું છે.
હાલો.
હાલો આપણે મગ જોવા જાવી સવી. તમે મગ જોવા જાવી છે. મગ જો અહીંયા બળી ગયા છે, કે એવા બધા મગ થયા નથી, એવું લાગે છે. જો કેટલા તો બગલા બેઠા છે, કેટલા બધા બગલા બેઠા છે.
તો ઈ બેઠા.
હા, ને જો અહીંયા તલી છે, મસ્તની તલી ઊભી છે. ઓલી વાડી છે ને એમાં, બાજુની વાડી છે ને એમાં તલી ઊભી છે.
મારા સાહેબની વાડી છે.
ને અમે મગ જોવા. તમારા સાહેબની વાડી છે? કયા સાહેબ? એ જયંતિ સાહેબની નથી, ગોબર બાપાની છે.
એ હરખું દો.
હા, ગોબર બાપાની છે. એ તલી હારી ઊભી છે કા? અમારી વાડીએ જો આવો નજારો છે મસ્તનો. આ બાજુ જો મગ હારા છે, પણ વરસાદને લીધેથી વાઢવા દીધા નથી. હવે લગભગ વાઢી લેશે કા? હવે થોડાક દીમાં વાઢી લેશે. કાકા ઉડે તો થાય ને, વાદળા ને બધું વરસાદ ને વાવાઝોડું વયું જાય તો થાય ને, તે પછી વાઢે ને. આ તાર સાહેબની વાડી છે. જો આ ડુંગળી છે, સફેદ ડુંગળી. આ હુરી છે કે શું છે?
પૂરીમાં કાઢ નાખી.
હુરી વાત કાઢ નાખી એમને એમ
નકર ઉગી જાય.
જેવી થઈ ગઈ.
હુરી નોખી નોખી કરી નાખી છે ને. હવે લણવી કેમ?
એ ઢાંઢાઈ છે ને ટ્રેક્ટર છે.
બેઠા બેઠા સીધા કટ્ટા ભર લેવાના.
સીધા કટ્ટા ભરવાના રે.
આટે લણાઈ ગઈ.
લણાઈ ગઈ ને અહીંથી ડૂલો નહીં છે.
ચૂલો નહીં કે
તો બાજુમાં ડુંગળી હતી ને, તો વરસાદને કારણે આપણે જે પાંદડા હોય તો બધા ભીના થઈ ગયા હોય ને તૂટી ગયા ને ખરી ગયા. જો ખાલી ડુંગળી દેખાય, સફેદ ડુંગળી છે. એની બાજુમાં જો તલી છે, તલી બહુ સારી ઊભી છે, મસ્તની તલી ઊભી છે.
એની બાજુમાં ખાતર છે.
આમાં હું એને આંબી જાય.
આ બીજા નો હમણાં વઢાય એવી નહીં થઈ જાય. હમણાં તો મને તો એવું લાગે છે કે વઢાઈ જાય. ઉનાળા મગની શીંગો ખાવાની મજા આવે, પણ આવી બધી થઈ નથી શીંગું. અમે વાવ્યા હતા મગ, પણ અમારે બહુ સારી શીંગું થઈ હતી કા? આપણે સારી શીંગો થઈ હતી, આમાં નથી બહુ.
તે ઘરેથી ન લઈ ગયા.
ઝાડવા જ છે જો, કડવા ઝાડવા છે.
સારું.
ખાંડનું બિયારણ
કપા ઉગ્યો, ઉગાડવો હોય તો ન ઉગે, અને જો અત્યારે કપા ઉગી ગયો.
આ રહ્યો. ભાઈ હોય છે.
ઘણોય કપા ઉગ્યો.
ભાઈ હોય છે.
વાયવો નથી, ઉગ્યો હોય.
ઘેરે હોય.
તલ લેવાય ને.
આજ તો આપણે કુદરતી પવનની મસ્ત મોજ માણીને વાડીએ અમે 6 વાગે આવ્યા. 6:30 વાગે સુધી અડધી કલાક અમે આખી વાડીમાં રખડ્યા સવી અને મસ્તનો એકદમ કુદરતી પવન મસ્તીનો આવે છે અહીંયા. તો આપણે હવે વિડીયોને પૂરો કરી દઈશું, અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.